મોટો આમ નાનો હો, આખી વાડી બાવડો નહીં. આવી પારી બંધાય જો. એટલે એ ગેંડવું થઈ ગયું અહીંયા, આમ દેખાય જો. જય દ્વારકાધીશ મિત્રો, એ શુભ સવારની સાથે આપણે એક વિડીયોની શરૂઆત કરી નાખી છે અને વિડીયોની શરૂઆત તો સારી થઈ છે, પણ હવાર હવારમાં દી ખરાબ થયો. તમને બતાવું હમણાં રો. અત્યારમાં ખાતર લઈને વાડીએ જતો હતો, કપા બાંધવાનો છે આપણો. આમ જો કઈ દેખાય, ખાતરની થેલી તૂટી ગઈ, અહીંયા મૂકી હતી, પડી ગઈ અહીંથી ને હેઠી. આ પતરું આવ્યું ને તૂટી જાય. સવાર સવારમાં ધંધે લાગી જાય, સરખી રીતના ધંધે લાગ્યા સવાર સવારમાં. હવે ટ્રેક્ટર આવીની બાઇક આવીની રાહ જોવી. વાડીએ છે ને કપાસ કેવો બંધે તમને બતાવો. આવી કંઈક પાર્યું થાય, જોયું દેખાય પાર્યું? કપા જેવો આવડો આવડો છે, કેવો કપા કહેવાય કોમેન્ટ કરજો. આટલે પહોંચે જો, મોટો આમ નાનો હો, આખી વાડી બાવડો નહીં. આવી પાર્યું બંધાય જો, સારી જ બંધાય, પણ આવો ભાંગે બહુ. ઘણા કપાસિયા ભાંગી ગયા, ઘણા એટલે ઘણા ભાંગી ગયા છોડવા. જો હા ભાંગેલો, ઘણા એવી રીતના ભાંગેલા છે. એ તો થોડાક બે દી એવું લાગે પછી થઈ જાય. અને ખાતર ઉતારે. હવે આપણો બાંધવાનો વારો આવ્યો છે અને આવી રીતના કંઈક પારી થાય. જો આ બાજુ પતરું અહીંથી આમ લેતું જાય, આ બાજુનું પતરું અહીંથી આમ લેતું જાય, એટલે આવી પારી બની જાય. જોયું દેખાણું? જોરદાર પારી થતી જાય.
અમારી વાડીના ભાગીદાર જો એમના દેહમાં મહુડાનું બી લાયા અને વાયા. કપાસ એક જ ધારો છે, દેખાય તમને? હજી 2 મહિનાનો પૂરો નથી થયો. હજી આ આવતી 25 તારીખ આવે ને ત્યારે, 25 નહીં 23 તારીખ આવે ને ત્યારે 2 મહિનાનો થાય છે. હજી 2 મહિનાનો થયું નહીં એટલે કપાસનો ગ્રો તો મસ્ત છે. તો મને પર્સનલી બહુ મસ્ત લાગ્યો. જો ફૂલ આવી ગયા, જોયું દેખાય તમને? જો ફૂલ આ દેખ, એટલે એ ગેંડવું થઈ ગયું અહીંયા દેખાય, જો ગેંડવું થઈ ગયું. એ પેલું ગીંડવું જોયું આજ વાડીમાં પહેલી વાર, એટલે મતલબ આ વરમાં પેલું ગીંડવું જોયું અત્યારે. કમાલ કહેવાય, સારું કહેવાય. લો અત્યારથી ગીંડવા થઈ ગયા એટલે મજા આવી. વરસાદ આવ્યો, સાટા પડ્યા જોયું. હવે થોડુંક આટલું બાકી રહ્યું છે વીસા જેવા અને વરસાદ આવે. જો કે વરસાદ એવો ખાસ નહીં આવે, જેવું તેવું ઝાપટું આવશે. 2-3 દી થઈ ગયા એરંડા પાયા તે દૂનો આંટો મારવા ન થયો. 5-6 દી પાયું એના થયા. એરંડા મસ્ત ઉગ્યા પણ જો તમને દેખાડું, મસ્ત મજાના ઉગી ગયા એરંડા. ઠેઠ આમાં શેઢા સુધી દેખાય, આ ફોનમાં નહીં દેખાય કદાચ. મસ્ત મજાના એરંડા ઉગી ગયા હે. પહેલી વાર વાયા હે. મને તો પેલા એમ હતું ઉગશે નહીં ઉગે, પણ ઉગી તો ગયા હે કમ્પ્લીટ. આમાં 2 બિયારણ આપણે વાયા છે, અવની 111 અને નવ ભારત 222 કેમ કંઈક છે, 222 કેમ કંઈક છે. એ 2 બિયારણ વાયા છે. તો હવે એ તો શું કહેવાય, એરંડા લણવાન થાય ત્યારે આપણને ખબર પડે કે કયું સારું ને કયું ખરાબ. અત્યારે ઉગવામાં તો બધા મસ્ત જ છે. જોયું અત્યારે હે ને કપા તો બાંધી દીધો. અત્યારે બીજી વાડીમાં ખડ નીંદવાનું કામ ચાલુ, ખડ સોરવાનું. આમ જુઓ, હે થાકી ગયો આ ચારામાં તો ખડ નીંદતા નીંદતા. જોઈ લો ખડ સોરવાનું કામકાજ ચાલુ છે. પડી ગઈ છે હાંજ અને હવે જવું છે ઘરે ઘરે આયલા જઈએ હવે, થાકી ગયો, હાવ થાકી ગયો. આમાં કપા કાલ બાંધો હાર્યો એ કપા દેખો, સારું જ છે કપા આમાં.